છોટાઉદેપુર વિધાનસભાના મહિલા સ્વસહાય જૂથોને રૂપિયા ચોપન લાખની સહાયના ચેકનું વડાપ્રધાન અને મુખ્યમંત્રી દ્વારા વર્ચ્યુઅલ વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમને વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. તેર હજારથી વધુ સ્વસહાય જૂથોની એક લાખ ત્રીસ હજાર જેટલી મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુ સહાય પ્રદાન કરવામાં આવી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના અઠ્યાસી સ્વસહાય જૂથોને રૂપિયા ચોપન લાખની માતબર રકમની વહેંચણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં યોજાયેલ નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લાના સ્વસહાય જૂથોને Revolving Fund, Cash Credit, Community Investment Fund, Startup Fund, P G Fund માટે રૂપિયા ચોપન લાખની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં અન્ય બે જગ્યાએ યોજાયેલા સમાંતર નારી શક્તિ વંદના કાર્યક્રમમાં મહાનુભાવના વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પર સહાય ચેક આપવામાં આવ્યા હતા.
છોટાઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભાના નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એમાં ખૂબ મોટી સંખ્યામાં, લગભગ પાંચ હજાર ઉપરાંતની સંખ્યામાં વિવિધ પ્રકારની સખી મંડળોની બહેનોએ આમાં હાજરી આપી અને સાહીઠેક લાખના પ્રોત્સાહન રૂપે વિવિધ કામગીરી પેટે એમને સહાય આજે આપવામાં આવી.